Mahesana ના માકણજ ગામેથી મંદિરનું દબાણ હટાવાયું. વિવાદો વચ્ચે સધી માતાનું મંદિર અને વાડીની દીવાલ તોડવામાં આવી. મંદિર આવતા જેસીબીનો ડ્રાઈવર વાહનમાંથી ઉતરી ગયો હતો. બાદમાં કર્મચારીઓએ જેસીબી ચલાવીને કામગીરી પૂર્ણ કરી. પોલીસ કાફલા સાથે ટીડીઓ સહિતના લોકોએ કામગીરી કરી. સત્યાવીસમીએ હાઈકોર્ટમાં મુદત પહેલા કાર્યવાહી થતા સવાલ ઉઠ્યા છે. હાઈકોર્ટના મૌખિક હુકમ પ્રમાણે કાર્યવાહી કરાયાનો ટીડીઓનો દાવો છે. ત્યારે મંદિર પાકું નહીં પણ નાની ડેરી જેવું હતું, ફોટો બાજુમાં મૂકીને કાર્યવાહી કરવામાં આવી છે. પૂર્વ સાંસદ જીવાભાઈ પટેલના ઇશારે કાર્યવાહીનો ક્ષત્રિય ઠાકોર સમાજનો આક્ષેપ છે. તો આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, મહેસાણાના માકણજ ગામેથી સામે આવ્યા છે, જ્યાં મંદિરનું દબાણ હટાવવામાં આવ્યું. વિવાદોની વચ્ચે સધી માતાનું મંદિર અને વાડીની દિવાલ તોડવામાં આવી. મંદિર આવતા જેસીબીનો ડ્રાઈવર વાહનમાંથી ઉતરી ગયો હતો, પરંતુ કર્મચારીઓએ જેસીબી ચલાવીને આ કામગીરીને પૂર્ણ કરી. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા તેજસ પાસેથી. તેજસ, માકણજ ગામેથી મંદિરનું દબાણ હટાવવામાં આવ્યું. એક તરફ વિવાદ છે અને વિવાદોની વચ્ચે આ મંદિર હટાવવામાં આવ્યું છે. મંદિર હટાવ્યા બાદ કેવો માહોલ છે અને હજુ આગળ શું કાર્યવાહી છે?
બિલકુલ વત્સલ, કહી શકાય કે લાંબા વિવાદ બાદ જે છે તે હાલમાં માકણજ ગામે જે છે મંદિરનું દબાણ તોડી પાડવામાં આવ્યું છે. સતી માતાનું જે મંદિર હતું ત્યાં આગળ જે છે તે જે છે તે દબાણ હાલમાં તો સમગ્ર મામલો જે હાઈકોર્ટમાં હોવા છતાં પણ હાલમાં તો આ દબાણ તોડી પડાતા ક્યાંક ને ક્યાંક મામલો ચર્ચાસ્પદ બનવા ગયો છે. બીજી તરફ જો મુખ્ય વાત કરીએ તો મંદિરનું દબાણ હોવાથી જેસીબીનો ડ્રાઈવર પણ જે છે તે સ્થળ ઉપર ઉતરી ગયો હતો, તેને પણ જે છે તે દબાણ દૂર કરવાની ના પાડી હતી, પરંતુ ત્યારબાદ ખુદ કર્મચારીએ જે છે તે જેસીબી ચલાવીને આ કામગીરી પૂર્ણ કરી હતી. સ્થાનિક જે છે તે ઠાકોર સમાજના લોકોનો એક આક્ષેપ છે કે પૂર્વ સાંસદના ઇશારે આ સમગ્ર કાર્યવાહી કરવામાં આવી તે પ્રકારની વાત સામે આવી છે અને આગામી સત્યાવીસ તારીખે હાઈકોર્ટમાં મુદ્દત પહેલા જ જે છે તે આ કામગીરી કરાતા કાર્યવાહી કરાતા હાલ હાલ તો અનેક સવાલો ઉભા થવા ગયા છે. ત્યાં સમગ્ર મામલે ટીડીઓ સાથે વાત કરતા.
જી જી તેજસ, માહિતી બદલ આભાર.